નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન ક્ષમા. તો ચાલો જોઈ લઈએ. નિબંધના મુદ્દા છે: એક, પ્રાસ્તાવિક; બે, ક્ષમા, ક્રોધની સામેના છેડાનો ભાવ; ત્રણ, ક્ષમા એટલે દિવ્ય અનુકંપા; ચાર, ક્ષમાશીલ વર્તાવના લાભ અને પાંચ, ઉપસંહાર. ક્ષમા વીરસ્ય ભૂષણમ, અર્થાત ક્ષમા વીરોનું આભૂષણ છે. આ ઉક્તિમાં ક્ષમાના ગુણોની મહત્તા દર્શાવવામાં આવી છે. વીર પુરુષનું હૃદય વિશાળ અને ઉદાર હોય છે. આવા જ પુરુષો ક્ષમા આપી શકે છે. કોઈનો ગુનો ઉદારતાથી માફ કરી દેવો તેને ક્ષમા કહેવાય. નાના મોટા પ્રસંગે કોઈ વ્યક્તિને ન ગમે એવી ઘટના બની હોય તો તેને ગુસ્સો આવી જાય છે. ક્યાંક આપણા અભિપ્રાયને અણગણવામાં આવે તો આપણને પણ ગુસ્સો આવી જાય છે. ગુસ્સો કરવો એ ઘણી વખત સ્વભાવગત હોય છે. વ્યક્તિનો અહમ ઘવાય ત્યારે તે ગુસ્સે થઈ જાય છે. એવી વ્યક્તિ ગુસ્સામાં ન બોલવાનું બોલે છે અને એના શબ્દો કોઈના હૃદયમાં ઊંડા ઘા કરી બેસે છે. પરંતુ ગુસ્સો કરવાથી ક્યારેય સમસ્યાનો ઉકેલ આવતો નથી. ઉલટું વાત વધારે વણસે છે અને સંબંધોમાં કડવાશ સર્જાય છે. બીજી બાજુ ક્ષમા એ સુખ અને શાંતિ આપે છે. આપસ આપસના ઝઘડા, કુટુંબના ઝઘડા, સમાજના ઝઘડા વગેરેમાં ક્ષમાશીલ વર્તન રાખનારની હંમેશા જીત થાય છે. જ્યારે ગુસ્સો કરતી વ્યક્તિ પોતે પણ તંગ રહે છે અને સંપૂર્ણ વાતાવરણને તંગ રાખે છે. ક્ષમાશીલ વ્યક્તિ હંમેશા અદ્ભુત શાંતિ અનુભવતી હોય છે. આમ ગુસ્સો કરવો અને ક્ષમા આપવી એ બેમાંથી ક્ષમાને અપનાવવામાં જ આપણું કલ્યાણ છે. ક્રોધના ઘણા સ્વરૂપો હોય છે. ક્ષણિક ક્રોધ તુરંત શાંત પડી જાય છે, પરંતુ વારે ઘડીએ પ્રગટ થતો ક્રોધ વાતાવરણને ડોળી નાખે છે, ક્ષુબ્ધ કરી નાખે છે, સંબંધો તિરાડ પાડે છે. જ્યારે ક્ષમા હંમેશા બરફ જેવી શીતળ હોય છે, જે બધાને શાતા પમાડે છે. મનને વિક્ષુબ્ધ કરી દેનારા પ્રસંગોમાં પણ જે વ્યક્તિ પોતાના મનની શાંતિ અને સ્વસ્થતા જાળવી રાખીને સામી વ્યક્તિને ક્ષમા આપી દે છે, તેના હૃદયની વીરતા અને ઉદારતાને ખરેખર વંદન કરવા જોઈએ. ક્ષમાશીલ વ્યવહારમાં સહાનુભૂતિ અને કરુણા સમાયેલા હોય છે. ક્ષમાશીલ માનવીનું હૃદય પ્રેમના સાગર જેવું હોય છે. તેની દ્રષ્ટિમાં નિસ્વાર્થ સ્નેહ છલકતો હોય છે. મહાવીર અને બુદ્ધે લોકોને ક્ષમાના ઉચ્ચ આદર્શો પૂરા પાડ્યા હતા. ઈસુ ઈશ્વરને આ પ્રમાણે પ્રાર્થના કરી રહ્યા હતા, પ્રભુ, આ લોકોને માફ કરજે, તેઓ શું કરી રહ્યા છે તેનું તેમને ભાન નથી. કેવી દિવ્ય ક્ષમા! કેવી અસીમ અનુકંપા! પોતાને ઝેર આપનારા રસોઈયાનો જીવ બચાવવા સ્વામી દયાનંદ સરસ્વતીએ તેને પૈસા આપીને નસાડી દીધો હતો. ખરેખર ક્ષમા જ્યારે પરાકાષ્ઠાએ પહોંચે છે ત્યારે માનવી ઈશ્વરતુલ્ય બની જાય છે. આમ છતાં નિર્બળ માનવીની ક્ષમા કાયરતામાં ખપે છે. એવી ક્ષમાની કોઈ કિંમત હોતી નથી. વ્યક્તિ શિક્ષા કરવાની શક્તિ ધરાવતો હોય છતાં પણ તે ક્ષમા કરે એમાં જ એની શોભા છે. ક્ષમાનો ગુણ સંતોને સુલભ હોય છે, પરંતુ દરેક માનવી સામાન્ય વ્યવહારમાં થોડોક પ્રયત્ન કરીને ક્ષમાશીલતા જરૂર કેળવી શકે. જીવનમાં ક્ષમાનો ભાવ કેળવવાનો પ્રયાસ પણ માનવીને અનેક રીતે ઉપકારક થઈ પડે છે. ક્ષમાનો ભાવ જેમ જેમ કેળવાતો જાય તેમ તેમ માનવી ધીર, ગંભીર, વિચારશીલ અને સ્નેહાળ બનતો જાય છે. પછી તો અન્યોને ન દુભાવવાની વૃત્તિ તેના સ્વભાવ સાથે વણાઈ જાય છે. ક્ષમાશીલ વર્તાવમાંથી પ્રગટતો સાત્વિક આનંદ ક્રોધના ક્ષણિક ઉભરા કરતાં ઘણો વિશેષ હોય છે. ક્ષમા ખરેખર એક અદ્ભુત ગુણ છે. જગતના બધા માનવીઓ જો સાચા હૃદયથી ક્ષમાવાન બનવાનો પ્રયત્ન કરે તો પૃથ્વી પર કોઈ ઝઘડા રહેવા ન પામે, સ્વર્ગ ઉતરી આવે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે ક્ષમા પર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. જો કોઈ ત્રુટિ રહી ગઈ હોય તો મને પણ ક્ષમા કરજો. ધન્યવાદ.